Crime Division Newsમાં આપનું સ્વાગત છે. માણસા તાલુકાની શૈક્ષણિક સંસ્થા પટેલ એમ.એમ. હાઈસ્કૂલ, ઇટાદરાના ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની શૈક્ષણિક સંસ્થા પટેલ એમ.એમ. હાઈસ્કૂલ, ઇટાદરાના ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના અધ્યેતા ભાઈ બહેનોને યોગ તથા તેના વિવિધ આસનો અંગેની માહિતી પૂરી પાડવાના અને યોગ પરત્વે સભાનતા કેળવવાના શુભાશયથી સદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ઉત્સાહી વ્યાયામ શિક્ષક વિજયભાઈ પટેલ દ્વારા યોગનું પ્રાયોગિક નિદર્શન કરવામાં આવ્યું. ઇન્ચાર્જ આચાર્યએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આજના સમયમાં યોગ પ્રત્યે જનજાગૃતિ ફેલાય તે આવશ્યક છે. શાળાના વિશાળ પટાંગણમાં યોજાયેલ યોગ કાર્યક્રમમાં પૂર્વ પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ તમામ શાળાના બાળકો ઉપરાંત ગામના પૂર્વ તાલુકા સદસ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યોગ તથા આસનો કર્યા હતા એમ એક અખબારી યાદીમાં શિક્ષક રાકેશભાઈ પટેલે જણાવ્યું.